પાલનપુર નગરપાલિકાની કારોબારી સમિતિની આજરોજ બેઠક યોજાઈ હતી, જેમાં મહત્વના નિર્ણયો કરાયા હતા. જેમાં પાલિકાની લીઝ પર અપાયેલી બારસો દુકાનોના ભાડામાં નજીવો વધારો કરાયો હતો, જ્યારે મિલકત વેરામાં દસ ટકા વધારાને બહાલી અપાઈ હતી. પાલનપુર નગરપાલિકાની કારોબારી કમિટીની બેઠક આજે કારોબારી ચેરમેન પિયુષ પટેલની અધ્યક્ષતામાં મળી હતી, જે કારોબારીમાં મહત્વના નિર્ણયો લેવાયા હતા. જેમાં પાલિકાની લીઝ પર અપાયેલી બારસો મિલકતોના ભાડામાં ચોરસ ફૂટે રૂપિયા બેનો નજીવો વધારો કરાયો છે. આ વધારાથી હાલમાં વર્ષે પચાસ લાખની આવકમાં વધારો થશે. આ ઉપરાંત સરકારના નિયમો અનુસાર મિલકત વેરાના બેઝિક રેટમાં દસ ટકાનો વધારો ઝીંકવામાં આવ્યો હતો, જ્યારે ભાગીદારીવાળી મિલકતમાં નામ ટ્રાન્સફરની ફી વસૂલવાનો નિર્ણય કરાયો હતો તથા યુડીપીની રૂપિયા આઠ કરોડની ગ્રાન્ટના વિકાસના કામો મંજૂર કરાયા હતા.
આજે પાલનપુર કારોબારી સમિતિની જે બેઠક મળવામાં આવી હતી, એમાં પાલનપુર નગરપાલિકાના વિસ્તારને અને પાલનપુરને લાભદાયી થાય એવા નિર્ણયોમાં લેવામાં આવ્યા હતા. જેમાં સૌથી એક મહત્ત્વનો નિર્ણય એવો લેવો કે પાલનપુર નગરપાલિકાની આપણે બારસો જેવી મિલકતો જે છે, જેના આપણે અંદાજિત વર્ષે પચાસેક લાખ રૂપિયાની જે આવક થાય છે, એના ભાડા દરમાં આજે એક વધારો કરવામાં આવ્યો છે, જેથી પાલનપુર નગરપાલિકાને એક થોડો મહત્ત્વનો એક ફાયદો થઈ થઈ જાય એમ છે. એક એ નિર્ણય લેવામાં આવ્યો હતો. બીજો નિર્ણય, આ પાલનપુર નગરપાલિકાની અંદર જે ભાગીદારી ફર્મ આવેલી હોય છે અને એ ભાગીદારોની અંદર અને દસ્તાવેજની કિંમત ના હોય છે, એવી વ્યક્તિઓના નામ ટ્રાન્સફર કરવામાં આવતા હોય તો એમને એક ગવર્મેન્ટ વેલ્યુએશન રિપોર્ટ કરી વેલ્યુએશનના રિપોર્ટના આધારે રહેણાંક વિસ્તાર હોય તો એમાં એક ટકા અને કોમર્શિયલ વિસ્તાર હોય તો એમાં બે ટકા ચાર્જ જે આપણે નિયમ આવતું લેવાનું નક્કી કરેલું છે. ત્રીજો નિર્ણય હતો કે ચાલુ વર્ષે જે આપણે ગવર્મેન્ટના સરકારના કાયદા મુજબ જે દસ ટકાનો વધારો આવે છે, એ દસ ટકાનો આપણે માંગણા બિલની અંદર વધારો કરવાનો એક નિર્ણય, મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. પાલનપુર નગરપાલિકાને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે રોટરી ક્લબ દ્વારા એક પાંચ રૂપિયાની પેપર બેગનું જે મશીન મૂકવામાં આવ્યું છે, જે સિમલા ગેટ ચોકડી પર મૂકવામાં આવ્યું છે, એ મશીનની આપણે રોટરી ક્લબને મંજૂરી આપી અને આગામી વર્ષોના અંદર પ્લાસ્ટિક મુક્ત ભારત થાય તે માટે એક પેપર બેગનો યુઝ પાંચ રૂપિયામાં જે સામાન્ય નાગરિક ત્યાંથી સ્કેન કરી અને લઈ શકે છે, એનો એક નિર્ણય પણ લેવામાં આવ્યો છે. નગરપાલિકાને જે અત્યારે યુડીપી અઠ્યાસી નીચે આઠ કરોડની જે ગ્રાન્ટ આવેલી છે, એ આઠ કરોડની ગ્રાન્ટ માટે વોર્ડ વાઇઝ જે જે વિકાસના કામો થાય છે, એ વિકાસના કામો માટેનાનો પણ એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
જો કે પાલનપુર શહેરમાં કરોડો રૂપિયાની મિલકત ધરાવતા લીઝ ધારકો પાસેથી નગરપાલિકા મહિને પાંચસોથી સાતસો રૂપિયા ભાડું વસૂલે છે. વળી આ દુકાનદારો પેટા ભાડવાતો પાસેથી પણ હજારો રૂપિયા વસૂલે છે. ત્યારે પાલિકાની માલિકીની લીઝ પર વર્ષે દહાડે લાખો રૂપિયાની કમાણી કરતા વેપારીઓ પાસેથી તગડું ભાડું વસૂલ કરવામાં આવે તો પાલિકાની આર્થિક સ્થિતિ સુધારવાની સાથે વિકાસના કામો પણ થઈ શકે તેમ છે. જેમાં નજીવો વધારો કરવાને બદલે તગડો વધારો કરી રહેણાંક મિલકત ધારકોને રાહત આપી શકાય તેમ હોય દુકાનદારો પર વધારે ભાવ વધારે ઝીકવો જોઈએ તેવું નગરજનો ઈચ્છી રહ્યા છે.